તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા મિની બ્લોગમાં. તો આપણે થઈ ગયા છીએ એકદમ રેડી ને હવે જવું છે બજારે. ઘરેથી આપણે હાલતા થઈ ગયા હળવા હળવા બજાર બાજુ. બજારે પહોંચવામાં આવ્યા હતા આપણે એક દ્રશ્ય જોયું. હીરામાં મંદી છે એના કારણે આ ભાઈ ધાબા ઉપર ચડી ગયા. બજારે બેઠા હતા ત્યાંથી આપણે ઘરે આવવું પડ્યું. એનું કારણ જો આ ગરમી એટલી થાય છે, શર્ટ બદલવો. શર્ટ બદલી લીધો ને ટી શર્ટ પહેરીને આપણે થઈ ગયા હાલતા. આવી ગયા સીધા ભાઈબંધ પાસે. બજારેથી ભાઈબંધને લઈ લીધો ને બે થઈ ગયા અમે હાલતા. અમે બે ભાઈબંધ આવી ગયા હતા અમારા ગામથી આશરે 4 કિલોમીટર છેટું દંડવાપીરની જગ્યા છે, જેને વિહળાનાથની ટેકરી કહેવામાં આવે છે, ત્યાં દર્શન કરવા. અહીંયા આવી અમે ભોળાનાથના, રામદેવ પીર મહારાજના અને અખંડ ધૂણાના દર્શન કર્યા. ત્યાંથી દેવનાથ બાપુની સમાધિના દર્શન કરીને અમે નીકળી ગયા વાડી બાજુ. પાડોશીની વાડી વીંધતા વીંધતા અમે અમારી વાડી બાજુ હાલતા થઈ ગયા. મારો ભાઈબંધ વાહે કાંટામાં હોરાતો હોરાતો હાલ્યો હતો. અમારા બેની મહેનત રંગ લાવી. ફાઇનલી અમે વાડીએ પોગી ગયા. વાડીએ પોગીને પેલું કામ આપણું કપાસ જોવાનું. કપામાં આંટો મારીને છેલ્લે આપણે આ જ કરવાનું, ગાર જ કાઢવાના. સંપલમાંથી ગારો કાઢીને પાછા ગારો ખૂંદતા ખૂંદતા થઈ ગયા હાલતા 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 પોગી ગયા પાડોશીની વાડીએ અને અમને દેખાણો વેલો. વેલામાં હતી કાકડી, પણ આપણે કાંઈ લેવી નથી. કાકડી લીધા વગર આવી ગયા આપણે આપણા મોટરસાયકલ પાસે. પછી અમે બે ભાઈબંધ હાલતા થઈ ગયા ગામ બાજુ. પહોંચી ગયા ગામમાં ને હવે આ વિડીયો અહીંયા પૂરો કરવી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું હવે નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ બધાને.